રોજ આંખ ઉઘડે ને વિચાર કરવો, મને આ સંસારમાં મોકલ્યો કોણે? એક વસ્તુ નક્કી છે, આપણે આપણી ઈચ્છાથી આ સંસારમાં આવ્યા નથી. આપણને કોઈ મોકલ્યા છે. આપણી ઈચ્છાથી આપણો જન્મ નથી થયો. આપણને કોઈ મોકલ્યા છે, તો કોણે મોકલ્યા છે એ વિચારવું. અને જો મોકલ્યા છે તો પછી મોકલનારનો પ્લાન શું છે? જેણે મોકલ્યા છે એનો કાંઈક તો વિચાર હશે ને, કાંઈક તો પ્લાન હશે ને. હકીકત એ છે કે જેના માટે જીવ આ સંસારમાં આવ્યો છે એની વિસ્મૃતિ થઈ ગઈ, એ જ વસ્તુ જીવ ભૂલી ગયો છે. બધાને જન્મ આપનાર પરમાત્મા છે, ઈશ્વર છે. ઈશ્વરે આપણને મોકલ્યા છે. એક બહુ મોટા શેઠ હતા, એણે એના નોકરને કહ્યું કે જો મુંબઈ જા અને આપણે એક બહુ મોટો ચેક લાવવાનો છે પૈસાનો, હા, કરોડો રૂપિયાનો ચેક છે, એ લઈ આવજા. પ્લેનમાં જજે, સારી હોટલમાં રહેજે, સારા કપડાં પહેરજે, સારું ખાજે, લાખ બે લાખ ખર્ચાઈ જાય તો વાંધો નહીં, કારણ કે જે પૈસા લાવવાના છે એ બહુ છે. પેલો માણસ ગયો, હા, સારી હોટલમાં ઉતર્યો, સારા કપડાં સીવડાવ્યા, સારું ખાધું, પાછો પ્લેનમાં ઘરે આવ્યો અને શેઠે કહ્યું કે બેટા પેલું કામ થઈ ગયું? ત્યારે આ માણસ બોલ્યો, કયું કામ? અરે ભલા માણસ, મેં તને પેલા શેઠ પાસેથી આપણે બહુ મોટો ચેક લાવવો હતો એટલા માટે મોકલ્યો હતો. તો શેઠ એ એક ભૂલાઈ ગયું, બાકી બધું મને યાદ રહ્યું.
કે પ્લેનમાં જજે, સારી હોટલમાં રહેજે, સારું ખાજે, સારું પહેરજે, આ બધું મને યાદ રહ્યું, પણ એક વસ્તુ મને ભૂલાઈ ગઈ. એમ આ સંસારમાં જીવ આવ્યો એટલે લગભગ આ બધું યાદ રહ્યું છે. સારું ખાવું, સારું ઓઢવું, સારું પહેરવું, રૂપિયાની જગ્યાએ 2 રૂપિયા વાપર, આ બધું, પણ હરીને ભજવા જોઈએ એ માણસ ભૂલી ગયો. જે ભજે છે એને પ્રણામ. ઈશ્વરે મને તમને મોકલ્યા છે. આ પહેલો વિચાર વિવેકમાં પહેલો ભાગવતનો જે વિવેક છે આ છે, ભક્તિથી વૈરાગ્ય સુધી. ભક્તિ જ્ઞાન વિરાગ આપતો, અને વૈરાગ્યનો જ્યારે વિવેક આવે, ભક્તિનો વિવેક કયો છે? આપણે ત્યાં પરમાત્માની પ્રાપ્તિ માટે બે સાધનો બતાવ્યા છે, જ્ઞાન અને ભક્તિ. ભક્તિમાં ભગવાન જુદા છે અને જ્ઞાનમાં ભગવાન જુદા નથી. જ્ઞાનમાં હું જ ભગવાન છું, અહમ બ્રહ્માસ્મિ, મારાથી જુદો કોઈ ઈશ્વર છે જ નહીં. હું એટલે વ્યક્તિએ પોતાની ખોજ કરવી, આ જ્ઞાન માર્ગ છે.